ધ્રાંગધ્રા માલવણ રોડ ઉપર અજાણ્યા વાહન ચાલકે ગાયને અડફેટે લીધી. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે 24 કલાક અવરજવરવાળો નેશનલ હાઈવે છે, ત્યારે અહીં ટ્રાફિક જામ અને અકસ્માતો બનવા રોજિંદુ છે. ધ્રાંગધ્રા માલવણ રોડ વચ્ચે આવેલ ધ્રુમઠ ચોકડી પાસે એક અજાણ્યા વાહન ચાલકે અબોલ ગાયને અડફેટે લીધી હતી અને ફરાર થઈ ગયો હતો. જોકે વાહનની અડફેટેથી ગંભીર રીતે ઘવાયેલ ગાય રોડ ઉપર તરફડિયા મારી રહી હતી, ત્યારે ધ્રુમઠ પાસે પોતાનું મોટરસાયકલ લઈને પસાર થઈ રહેલા જિગ્નેશ હડિયલ દ્વારા ગુજરાત સરકારની એનિમલ હેલ્પલાઇન 1962માં ફોન કરીને તત્કાલ પશુ ચિકિત્સા કરતા હરતા ફરતા દવાખાનાને જાણ કરવામાં આવી હતી. ગાય ગંભીર હાલતમાં લોહીલુહાણ હતી, ત્યારે પહોંચેલ 1962 હેલ્પલાઇન નંબરનું વાહન ડૉક્ટર મેહુલ સોલંકી અને પાયલોટ રામસિંહભાઈ રબારી સાથે આવીને તત્કાલ ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવી હતી. Naina Joshi, TV18 news, Dhrangadhra.